DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવી પહોંચેલા પૂરના પાણીમાં વિવિધ વિસ્તારોમાં મગરો પણ આવી ચડ્યા હતા, ત્યારે વિવિધ વિસ્તારોમાંથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે વધુ એક 12 ફૂટ જેટલા મહાકાય મગરનું શુભમ બંગલા પાસેથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વિશ્વામિત્રીમાં આવેલા પૂરને કારણે કેટલાક જળચર અને વન્ય પ્રાણીઓ પાણીના પ્રવાહમાં તણાઈ આવ્યા છે. ત્યારે હવે પૂરના પાણી ઓસરવા લાગ્યા છે, તેમ તેમ મગર સહિત અન્ય વન્યજીવો દેખાવા લાગ્યા છે. ત્યારે શુભ બંગલોઝ કમ્પાઉન્ડ વોલ પાસે આજે વધુ એક 12 ફૂટનો મહાકાય મગર લોક નજરે પડ્યો હતો, જેની જાણ સેવ વાઇલ્ડ લાઇફ સંસ્થાને કરવામાં આવતા જ સંસ્થાના કાર્યકર સંદીપસિંહ અને વન વિભાગના જિગ્નેશ પરમારને સાથે રાખીને 12 ફૂટના મહાકાય મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગ વડોદરા ખાતે લાવવામાં આવ્યો હતો.
બીજા દોરી બોરી જોઈ લે.
બધા.
આ સફાઈ જોડો તું કઈ ગયો?
પાંચ જણા, પાંચ છ જણા લાઈનસર, બે જણ બરાબર. અહીંથી અહીં જતો રહે, અહીં મૂકજે, અહીંથી મોડું દબાઈ દે. પગ એનો કશું અડવું ના જોઈએ એના શરીરને. અને ટાઈટ રાખજો દોડ. લે, ફટાફટ કરો, ગોળો કરો.
ચાલુ છે આપણા સેન્ડી.
બરાબર દોડું છે ને, એની પાછળ પગ મૂકજે. તારા દબાઈ, આગળથી મોડું દબાઈ. હું આગળ
બસ ઉપર હું ચાલુ કરું ને એટલે
પછી મોડું કરશો ને એટલે ઠંડો થશે, એટલે તમે જેટલું મોડું કરશો ને એટલે ગોદડું પાછળ પડે. ક્યારે દોડું
धमाल कर रहा है।
ઠાકોર આપણને.
કાઢી નહીં,
મોડું પકડી પકડી, આ પગ બાંધે ને, પગનો ભાગ પકડી.
અહીંયા પકડવો પડશે, અહીંયા આવજો.
ઉચકાય નહીં, એક ઝાટકે વજન મારવો પડશે.
ટાઈટ પાડી બધા.
ચલો ચલો, વચ્ચે હાથ લગાવ. લાય ભટ્ટુ, લાય ભટ્ટુ, લાય લાય મંગા અહીંયા રે. આવી ગયો, આવી ગયો, એક જ મિનિટ. નીચે ચાલે, નીચે. હવે આ સાઈડ આવજો, આ સાઈડ બધા આગળ મોડો પાય.
પાઇપ આગળ
બે જણ પાઇપ પકડી લો, બે જણ પાઇપ પકડી લો.
ચલો.
માર દે. ધક્કો માર.
ધક્કો મારો.
ધક્કો માર, ધક્કો માર ખાલી. પાઇપ ધક્કો માર.
ધક્કો મારો.
અહીંથી ધક્કો માર, અહીંથી.
મારલા ઉઠાય ને.
અહીંથી હાથ ગાલ, નીચે હાથ ગાલ. મારો હાથ પકડ, મારો હાથ પકડ. પકડ હાથ મારો. આ પાઇપ કાઢ લે. પાઇપ
હે, વાંધો નહીં, જાને બિંદાસ.
ધક્કો માર, ધક્કો માર, ખાલી ધક્કો માર, ધક્કો માર.
ધક્કો મારો.
માર દો ધક્કો. માર, ધક્કો માર. કશું નહીં, ધક્કો માર.
જા દે, જા દે, જા દે.
પકડી રાખજો પૂંછડું.
કશું નહીં કરે, બીતા નહીં. બધા બસ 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 બસ.
ઉપર બધા છોકરા બે જજે આવવાના હોય.
હા, ચલો બે જજો, આપણા છોકરા આવી જજો.
આ દોરડું બોરડું બધું મૂકી દો, પેલું પાઇપ
દોરડું બોરડું, સ્ટીક બધું ઉપર મેલ દો, ચલો.
ફાલકું ચડાવી દે.